ભૂરો આવ્યો, લગ્ન થઈ ગયેલા પછી 15મે દિવસે લગ્ન તો આપ બધા જાણો છો કે ને અમે 45 જગ્યાએ તો જોયું, 45 માગા જોયું, કન્યાઓ જોઈ, પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો. હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે, કેમ બેસાય ને કેમ જો કેટલું બોલાય ને. અમાર ભૂરો એક જગ્યાએ ગયો ને તે જેમ રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. ભૂરો ગપ દીન બારો બોલો. હવે આ બે ત્રણ માગા તો એમ વૈયા ગયા સાહેબ, એ કાંઈ નથી, આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય. હા, ગાળ માથે બેઠો હોય એટલે કા અમારે ઉપસરપંચ છે ગામનો, બહુ મોજીલો માણસ. ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કઈ પાછું ખાવા બાવાનું નહીં, તક તો હું દાડીએ જાઉં, ખાવા બાવાનું નહીં જાઉં, તમે હું અહીંયા જાણે સતવાદી બેઠા છો નહીં કે બધા. તો સાહેબ કઈ ન બોલ્યા. તો લગ્ન પછી 15મે દિવસે એ આવ્યો મારી વાડીએ, પાછો તોતડું બોલે. તો વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના 15મે જ દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને જ ઓલું થાય. મેં ભાઈ ભૂરા મને ત્યાં હું આવે આવું થોડું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, એ નહીં, એ તો બરાબર થયું. હું કહું તો એ બરાબર થયું ને આવું હું કરાય ભૂરા, મને આમાં હળ નથી હોતી કાંઈ. મને તે એ નહીં માયાભાઈ, આવા ધંધા ન થતાય. પણ મેં ભૂરા અમે કહેતા હતા કે ન પરણાય ન, એટલે એ નહીં, એ નથી વાત, એ બરાબર થયું. હું અટવાણો કે એ બરાબર થયું ને પાછો તો પણ સે હું કે ને મેં કીધું, મને કે હું તે આ ધંધા થતા માયાભાઈ કીધે ત્રણ દીતા માયાભાઈ ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે. બતો બતો ના લેમ્પ કર્યા, ફોકસ લાગ્યું છે હતી. લગ્ન વાતને જે ભાડે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે અંજવાળા કરીને તો અંધારું જ લાદે. હાવ. એટલે મેં કીધું મરી ગયા ને થયું હું આંખમાં મોચો આવી ગયો. મેં કીધું કે આંખ્યું દુખે? આંખ્યુંની વાત નથી માયાભાઈ, આંખ્યુંની વાત જ નહીં, ઉદ ઉદ જ લાદે. હું તિલજો કાંઈ દમે જ નહીં. રોટલી ખાઈ તો એને હગતરી ખાતા હોય, હવા જ માતર હોય.
કઈ ગમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત કરે માયાભાઈ, આવું ન કરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થશે, આવું થાય એ ખબર જ નહોતી માયાભાઈ. અરે મેં પણ છું હું એ કે ને મને કે ત્રણ દીતા હોપો પડી ગયો. હા, મારા બાપા બોલે તો જાણે ગધેડો ભૂખતો હોય. તમને દાંત આવે છે, હું વાત કરું તમને દાંત આવે છે. મારી બેન આ તો આવી મને એમ થયું મીંદડી આવી. હું તારો તો તમારે આવું નહોતું થયું? સીતાધામ બાપુ, સીતાધામ. બસ જો આવી આવી કફરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ. જો એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે, પણ બાપુ ઘરે તો હોપો પડી જાય, કઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીથા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઉંદરડા દાકલિયું વગાડે, મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય. ના, અમને ખબર આવી ખબર આપણને આવી ખબર નહોતી આવું થાય, આવી ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરી તો ખબર પડે. મને કે વાત નથી કરતો તો હું શું કરતો છું, વાત નથી કરતો. પાછા આપણને કે વાત કરતો કે વાત નથી ગમતું કહું ને ગધે હોપો પડી ગયો. હા, ત્રણ દીતા માયાભાઈ, ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં, પંખો ફરે તોય પરચેવો વધે. ને ત્રણ દીતા ટીવીમાં સારું એક કે ફિલ્મ નથી આવી. ત્રણ દીતા માયાભાઈ.